હલો.
હલો ગુરુજી.
હાજી.
સીતારામ.
સીતારામ.
ગોરખનાથજીનો એક પ્રશ્ન છે જે પૂછવાની મારી ઈચ્છા છે.
હા.
કે કોણ મૂલ કોણ વેલા, કોણ ગુરૂ કોણ ચેલા?
હા, વાહ, ક્યા બાત હૈ! સરસ, સુંદર તમારી જિજ્ઞાસા છે. સારું, અને લાગો છો એ પાવરફુલ, તમારું એજ્યુકેશન એ સારું લાગે છે. સરસ, તો હવે ધ્યાનથી તમે સાંભળજો. પહેલી વાત તો એ છે મિત્રો કે તમે ગુરુજી બોલ્યા, બરાબર? તો મિત્ર, હું હજી શિષ્ય જ છું, હું ગુરુજી નથી. ગુરુજી તો બધાનો એક જ છે, પરમપિતા પરમાત્મા. બાકી આપણે બધા શિષ્ય છીએ. હવે આ ગોરખનાથજીનો જે પ્રશ્ન છે, બરાબર? અને એ પ્રશ્ન ગોરખનાથજી કરે છે કોને? પોતાના ગુરુ મત્સ્યેન્દ્રનાથજીને. એ કહે છે, કૌન મૂલ કોણ વેલા, કોણ ગુરુ કોણ ચેલા, કોણ ક્ષેત્ર કોણ મેલા, કોણ તત્વ મેં રમે અકેલા. આ પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. ગોરખનાથજી પોતાના ગુરુ મચ્છિન્દ્રનાથને પૂછે છે કે હે ગુરુજી, આ મૂળ કોણ છે એમ, અને આ વેલો કોણ છે, અને કોણ ગુરુ છે, કોણ ચેલા છે, અને કયા ક્ષેત્રમાં કોણ મેલા છે, મેલો ક્યાં લાગે છે, મેળા ક્યાં લાગે, અને કોણ તત્વ મેં રમે અકેલા? એવું કયું તત્વ છે જેમાં એકલા રમે છે? આ રીતે ગોરખનાથજી પોતાના ગુરુ મચ્છિન્દ્રનાથને પ્રશ્ન કર્યો છે. ત્યાં ગુરુ મચ્છિન્દ્રનાથ જવાબ આપે છે, કહે છે, હે અવધુ, વધુ અને અવધુ, જેમાંથી કાંઈ વધારો કે ઘટાડો ન થાય એને અવધુ કહેવાય. વધે નહીં ઘટે નહીં. એટલે જેથી ગોરખનાથજી એ સ્વયં અવધુ હતા અને બ્રહ્મચારી હતા, એટલા માટે એના માટે અવધૂત શબ્દ વાપર્યો છે. હવે આ અવધુ જે ગોરખનાથજી છે, જેમાં વધારો કે ઘટાડો થતો નથી, એ આત્મા છે ગોરખનાથજી. એ બ્રહ્મચારી છે. બ્રહ્મ રૂપી પરમાત્માના સતત જે ધ્યાનમાં રહે છે, જે બ્રહ્મ સ્વરૂપ છે, પરમાત્મા રૂપી બ્રહ્મનું આચરણ કરનારને બ્રહ્મચારી કહે છે. બ્રહ્મ પ્લસ આચારી, પરમાત્મા રૂપી બ્રહ્મના જે આચરણમાં છે તેને બ્રહ્મચારી કહેવામાં આવે છે. હવે જવાબમાં ગુરુ મચ્છિન્દ્રનાથે કહ્યું મનમૂલ, કે આ મન છે ને એ જ આ મૂળ છે. મતલબ અહીંયા પાપના મૂળ તરફ ઈશારો કર્યો છે. મૂળ બે પ્રકારના થાય. એક તો બધાનો મૂળ પરમાત્મા છે અને અહીંયા મન મૂળ કીધું છે, એટલે મન છે ને એ જ પાપનું મૂળ છે. પણ મન પાપનું મૂળ ક્યારે કહેવાય? જ્યારે ખોટા કાર્યોમાં દોડતું હોય, ખોટા કાર્યોમાં ચાલતું હોય ત્યારે. તો આ મન આ ખોટા કાર્યોમાં દોડી રહ્યું છે, ચાલી રહ્યું છે, તો એને સાચા કાર્યોમાં કેમ જોડવું? ત્યાં કહે છે પવન વેલા. પવનને અહીંયા વેલો કીધો છે. જેવી રીતે આપણે એક ઝાડ હોય, એમાં કોઈ વેલો ઉગી નીકળે ઝાડના થળિયામાં અને એ વેલો ઝાડની ઉપર ચડે છે, બરાબર? તો અહીંયા શ્વાસોશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે તેને વેલો કીધો છે, આ પવન વેલા. હવે મનને એ શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એ વેલારૂપી પવનમાં જોડો એટલે ઉપર ચડશે.
પછી એ મન જ્યારે સંપૂર્ણપણે એ વેલાના સ્વરૂપમાં બદલાઈ જાય છે, મતલબ મન એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતો જે સોહમ શબ્દ છે ત્યાં એ લય થઈ ગયું, ત્યારે પવનરૂપી વેલો ઉપર ચડે છે. મન સોહમ શબ્દમાં લય થયું ને એ સોહમ શબ્દ પછી ઉપર ચડે છે. સોહમ શબ્દ જ્યારે ઉપર ચડ્યો, એ જે મનરૂપી મૂળ હતું એમાં પવનરૂપી વેલાની ઉપર ચડ્યો, ત્યારે એ મન જે હતું, જે આ માયાનું મૂળ કારણ છે, એ પછી પવનરૂપી વેલામાં સમાણું. પછી શબ્દ ગુરુ, ત્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય છે. સોહમ શબ્દને જ અહીંયા ગુરુ કીધો છે, પણ અહીંયા આ સોહમ જે શબ્દ છે એ દેહની અંદર ચાલી રહ્યો છે, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલી રહ્યો છે. એને અહીંયા દેહધારી ગુરુ તરફ ઈશારો કરવામાં આવ્યો છે. દેહધારી ગુરુ સોહમ શબ્દને કઈ રીતે ચલાવવો એની આખી જુગતી વિધિ બતાવે છે મિત્રો. એટલા માટે શરીરની અંદર રહેનારો જે શબ્દરૂપી ગુરુ છે એ પહેલાં કોનો ગુરુ બને છે? મનનો. અને મનનો ગુરુ બને ને મન એ ગુરુરૂપી શબ્દ સ્વરૂપ બની જાય છે. પછી એ આગળ વધે છે. આગળ વધતા વધતા શબ્દ ગુરુને શ્રુતિ ચેલા, ત્યારે એ સ્વયં જે મનના ગુરુ છે, જે મનને સ્થિર કરી દીધું. ગુરુ એટલે કોણ? ગુરુ એટલે સત્યના માર્ગે વાળનાર એક માર્ગદર્શક, સાચા દેહધારી. એ મનને પોતાની અંદર વારી લીધું એટલે મનના ગુરુ સોહમ શબ્દ કહી શકાય. પછી મન સમાપ્ત થઈ ગયો એટલે આ શબ્દ સોહમ શબ્દ રૂપી જે ગુરુ છે તે સ્વયં પોતાની અવસ્થાને પ્રાપ્ત કરી, ત્યારે શ્રુતિ મતલબ સુરતી સ્વરૂપ બની જાય છે.
પછી સુરતી જ્યારે બની ગઈ ત્યારે શબ્દ ગુરુ સુરતી ચેલા. હવે આ જગ્યાએ ઈશારો કર્યો છે, આ સોહમ શબ્દરૂપી સુરતા અનાદિ સોહમ એ ગુરુ છે. અહીંયા સોહમ શબ્દ દેહની અંદર છે એ સુરતા છે, અને દેહથી વિદેહ જે છે તે શબ્દ હવે ગુરુ બને છે. પણ એ બને ક્યારે? કે સુરતા સ્વયં પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે, મતલબ આત્મા પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે, મતલબ સોહમ શબ્દ પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરે છે. તો એ પ્રાપ્ત ક્યારે થાય પોતાના સ્વરૂપને? બધી વસ્તુઓ એની અંદરથી નીકળી જાય ત્યારે. બાકી સ્વયં એ સોહમરૂપી સુરતા, સ્વયં એ આત્મારૂપી સુરતા, હે, એ જો આ વિષય વાસનામાં હોય તો પછી એ પરમાત્મા રૂપી શબ્દગુરુ સુધી નથી પહોંચી શકતા. પહોંચે ક્યારે? આગળ વધવું પડે છે. હવે કેવી રીતે આગળ વધે છે? ત્રિકુટી ક્ષેત્ર ઉલટે મેલા. ત્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ જે છે, જે સુરતા છે, એ આગળ વધે છે અને ત્રિકુટી ક્ષેત્ર આવે છે. ઈંગળા પિંગળા અને સૂક્ષ્મણાનું જે મિલન સ્થાન છે, જે આપણે ચાંદલો કરીએ છીએ, એ સ્થાન ઉપર આવે છે આ સોહમરૂપી સુરતા. એ ક્ષેત્ર, ક્ષેત્ર મતલબ એક ઠેકાણું, ત્યાં આવે છે. અને ત્યાં ઉલટે મેલા, ત્યાં એક મેળો ભરાય છે. આપણે ઉલટે મેલા મતલબ આપણે કહીએ ને કે ભાઈ મેળો ભરાણો છે. એકથી જાજા હોય એટલે એને મેળો ભરાણો કહેવાય. આપણે 2 3 4 વ્યક્તિ બેઠા હોય નથી કહેતા કે શું મેળા ભરીને બેઠા છે. તો ત્યાં ત્રિકુટી ક્ષેત્રની અંદર ત્રિકુટી સ્થાનમાં આ મેળો ભરાય છે. કોનો કોનો મેળો ભરાય છે? એક તો ઈંગલા, બીજી પિંગલા, ત્રીજી સૂક્ષ્મણા, બરાબર? પછી આ ઇન્દ્રિકા નાડી, પુષિકા નાડી, અન્ય પણ નાડીઓ, અને આ સોહમ શબ્દ પણ ત્યાં પહોંચ્યો છે.
ઘણા બધા થઈ ગયા. એટલે ઉલટે મેલા, ન્યા મેળો ભરાય છે. જ્યારે ન્યા મેળો ભરાઈ જાય છે ત્યારે ઘણીવાર હું કહું છું, ઈંગડા પિંગળા બંને સ્થિર થઈ જાય, મતલબ સમાન માત્રામાં ચાલવા લાગે, ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. ત્યાંથી જ દસમા દ્વારની શરૂઆત થાય છે અને ત્રિકુટી સ્થાનને દસમો દ્વાર પણ ઘણા સંતોએ કીધું છે પણ, બરાબર. હવે ત્રિકુટી સ્થાનથી ઉપર ચડી સૂક્ષ્મણાનો માર્ગ પકડી બ્રહ્મરંધ્રને ખોલીને બહાર જ્યારે નીકળે છે ત્યારે નિર્વાણ તત્વ મેં રમે અકેલા. વાહ! ત્યારે બહારનો જે શબ્દ છે, સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણકણમાં, બધી જગ્યાએ શબ્દનું ગુંજન થઈ રહ્યું છે. એ નિર્વાણ છે. જ્યાં વાણી પહોંચી નથી શકતી, આ 52 અક્ષરી વાણી નથી પહોંચી શકતી, કથણી બકણી નથી પહોંચી શકતી, હે, એ નિર્વાણ છે. જ્યાં વાણી છે જ નહીં, એ નિર્વાણ પદમાં જ્યારે પહોંચે છે ત્યારે ત્યાં મૌન થઈ જાય છે. નિર્વાણ મતલબ જ્યાં વાણી જ છે નહીં તો મૌન જ થયું ને. તો એ નિર્વાણ જ્યાં મન, બુદ્ધિ અને વાણી પહોંચી ન શકે એ તત્વમાં, એ પરમ તત્વ પરમાત્મા તરફ ઈશારો છે. તત્વ તો હું બોલવા માટે કહું છું, બાકી પરમાત્મા કે આત્મા એ કોઈ તત્વ નથી, એનું કોઈ રંગરૂપ રેખ કે કાંઈ ચિત્ર નથી. એ તત્વમાં રમે અકેલા, એ જગ્યાએ પછી આ ગુરુ અને શિષ્ય એક થઈ જાય છે. ત્યાં પછી એ એકલા જ રમણ કરે છે, ત્યાં કોઈ છે જ નહીં. ગુરુ અને શિષ્ય બંને મળી જાય છે. એ અવસ્થાએ નથી કોઈ ગુરુ, નથી કોઈ શિષ્ય. હે, એ અવસ્થાએ તો મારો કહેવાનો અર્થ છે કે આ જે કંઈ કહ્યું એ લગભગ બીજી વાર કહ્યું છે, પણ તમને સમજાઈ ગયું હશે એવી તમારા પ્રત્યે આશા રાખું છું. અને હવે વચ્ચે તમે કાંઈ બોલશો નહીં. તો ગુરુ મચ્છેન્દ્રનાથની જય. ગુરુ અવધુ ગોરખનાથજી મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય.